તો હવે વાત કરીએ કોરોના વેરિયન્ટથી એલર્ટની. તો ગુજરાતમાં ફરી કોરોના વાયરસની દહેશત જોવા મળી રહી છે. અમદાવાદમાં કોરોનાના વધુ છ કેસ નોંધાયા. ત્રણ મહિલાઓ અને ત્રણ પુરુષોને કોરોના થયો. નવરંગપુરા, સરખેજ, નારણપુરામાં નવા કેસ સામે આવ્યા છે. અમદાવાદમાં હાલ કોરોનાના બાર જેટલા એક્ટિવ કેસ છે. છ માંથી ત્રણ કોરોનાગ્રસ્તોની વિદેશ પ્રવાસની હિસ્ટ્રી છે. તો સિંગાપુર અને યુએસથી આવ્યા હતા ત્રણ દર્દી. છ માંથી ચાર કોરોનાગ્રસ્તોએ લીધા હતા વેક્સિનના બુસ્ટર ડોઝ. એક વ્યક્તિએ કોરોનાના બે ડોઝ લીધા હોવાનું પણ ખુલ્યું છે. તમામ કોરોનાગ્રસ્તો હાલ હોમ આઇસોલેશન પર છે. એક જ દિવસમાં છ કેસ સામે આવતા આરોગ્ય વિભાગ એલર્ટ બન્યું.
માં છ કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે. આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે, જેમાં વોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા, નારણપુરા અને સરખેજ વોર્ડમાંથી આ કેસીસ આવેલા છે. આ છ પૈકી ત્રણ કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે. યુએસએ અને સિંગાપોરથી ત્રણ દર્દી પોઝિટિવ આવેલા છે. કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ બાર એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે.
તો દેશમાં ફરી કોરોના કેસમાં વધારો જોવા મળ્યો છે. દેશમાં હાલ કોરોનાના બે હજાર છસો ઓગણસિત્તેર એક્ટિવ કેસ. ચોવીસ કલાકમાં કોરોનાથી છ લોકોના મોત નીપજ્યા. કર્ણાટકમાં બે, પંજાબમાં બે, કેરળમાં ત્રણના મોત થયા. એક દિવસમાં કોરોનાના નવા ત્રણસો અઠ્યાવન કેસ નોંધાયા છે. એકલા કેરળમાં કોરોનાના નવા ત્રણસો કેસ નોંધાયા છે. એકલા કેરળમાં કોરોનાના બે હજાર ત્રણસો એકતાળીસ એક્ટિવ કેસ સામે આવ્યા. તો ગુજરાતમાં એક જ દિવસમાં કોરોનાના અગિયાર નવા કેસ નોંધાયા છે. રાજ્યમાં કોરોનાની દહેશત જોવા મળી રહી છે. તો અમદાવાદમાં આરોગ્ય વિભાગ એલર્ટ. તમામ પીએચસી સેન્ટર પર તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. કેરળથી પરત ફરેલા પરિવારના બે સભ્યો કોરોનાગ્રસ્ત થયા. મહેસાણાના દેદિયાસણ ગામે નોંધાયા છે બે કેસ. તો આ તરફ રાજકોટમાં ફરી કોરોનાનો પગ પેસારો થતા ફફડાટ ફેલાયો છે. અક્ષરમાર્ગ પર રહેતી મહિલા કોરોના પોઝિટિવ. કોરોનાગ્રસ્ત મહિલાની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. તાવ અને શરદીના કારણે કઢાવ્યો હતો રિપોર્ટ. સામાન્ય લક્ષણોને લીધે મહિલા હોમ આઇસોલેટ કરાયા. બે માસ બાદ રાજકોટમાં નોંધાયો છે કોરોનાનો કેસ. તો બાવીસ ઓક્ટોબર બાદથી રાજકોટમાં કોરોનાનો ન હતો એક પણ કેસ, ત્યારે હવે નવા કેસ સામે આવી રહ્યા છે.
દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ દેખાતા સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ એલર્ટ થયું છે. હોસ્પિટલ તરફથી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. સાથે જ ઓક્સિજન ટેન્ક અને પીએસએ પ્લાન્ટ અંગે મોક ડ્રીલ પણ યોજાઈ છે. કોરોનાની સ્થિતિને જોતા સુરત સિવિલ હોસ્પિટલમાં પૂરતી તૈયારી કરાઈ છે. એન્ટીવાયરલ દવાઓના પૂરતા સ્ટોકની સમીક્ષા કરવામાં આવી. સાથે જ કેસ વધવાની સંભાવનાને પગલે બેડ સહિત સ્ટેમ સેલ બિલ્ડિંગમાં નવા વોર્ડ શરૂ કરવાની પણ તૈયારી કરવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલ તરફથી દર્શાવાઈ છે તૈયારીઓ.
કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કંઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે.
દેશમાં કોરોનાના નવા સબ વેરિયન્ટ જેએન વનના કેસ નોંધાયા છે, ત્યારે રાજ્યની હોસ્પિટલ પણ સજ્જ થઈ છે. દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં કોરોનાની સ્થિતિને પહોંચી વળવા તમામ તૈયારીઓ કરાઈ છે. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ, લેબ સહિતની તમામ બાબતોનું ચેકિંગ કરવામાં આવ્યું. આ હોસ્પિટલમાં રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ દર્દીઓ આવતા હોય છે, ત્યારે કોરોનાની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ બન્યું છે.
इसकी पूरी हम लोगों ने व्यवस्था करके रखी है अपने हॉस्पिटल में टैकल करने के लिए। हम लोग भी हाई अलर्ट पे हैं कि अगर किसी तरह का केस आए तो हम लोग we can always deal with that. हमारा मेडिकल कॉलेज में आरटीपीसीआर लैब है, वो फुली स्टैब्लिश्ड है, सब तरह के रिएजेंट और ये सब चीज़ अवेलेबल अवेलेबल है। अगर उनके ऐसा स्वैब लेकर के करना रहा तो वो टेस्ट भी करेंगे।
કોવિડ નાઇન્ટીનના નવા સબ વેરિયન્ટે ગુજરાતમાં રી એન્ટ્રી કરી છે, ત્યારે ન્યૂઝ એટીનની ટીમ આજે ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે રિયાલિટી ચેક કરવા માટે આવી પહોંચી છે. હાલ અમે જે ઝાયડસ મેડિકલ કોલેજના પીએસએ ઓક્સિજન પ્લાન્ટ પર જે પ્લાન્ટ પર ઉભા છીએ, ત્યારે કહી શકાય કે જે ઝાયડસ મેડિકલ કોલેજના જે ઓક્સિજન પ્લાન્ટ છે તે બિલકુલ વર્કિંગ કન્ડિશનમાં છે. તમામ જે ઓક્સિજન પ્લાન્ટ છે તે ચાલુ છે અને જે ઝાયડસ મેડિકલ કોલેજનો સ્ટાફ છે તે ગમે તેવી પરિસ્થિતિ હોય તેનાથી લડી લેવા માટે તૈયાર છે. ત્યારે કહી શકાય કે જે અત્યારે ન્યૂઝ એટીનની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, જેમાં ઝાયડસ મેડિકલ કોલેજના તમામ ઓક્સિજન પ્લાન્ટ છે તે વર્કિંગ પ્રોપર કન્ડિશનમાં છે અને તમામ જે સ્ટાફ અને તબીબ છે તે કોરોનાના પરિસ્થિતિથી લડી લેવા માટે સજ્જ બન્યું છે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
તો રાજકોટમાં કોરોના કેસ વધતા તંત્ર એક્શનમાં. આરએમસીએ બહાર પાડી મહત્વની એડવાઇઝરી. બહાર નીકળતા સમયે માસ્ક પહેરવા લોકોને સલાહ આપવામાં આવી. કોવિડના નિયમોનું પાલન કરવાની પણ સૂચના આપવામાં આવી છે. શરદી, ઉધરસ જેવા લક્ષણો હોય તો બહાર ન નીકળો. લક્ષણ હોય તો બહાર ન નીકળવાની આપી છે સલાહ.
તો અંકિત પોપટ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, જે પ્રકારથી કોરોનાના કેસીસ પણ હવે જોવા મળી રહ્યા છે અને સલાહ સૂચન નિયમોનું પાલન જરૂરી બની ગયું છે, શું અપડેટ્સ?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટમાં ફરી એક વખત કોરોનાની રી એન્ટ્રી થઈ હોય તે પ્રકારના સમાચાર છે તે સામે આવ્યા છે. રાજકોટ શહેરના અક્ષર માર્ગ પર રહેતી બાવન વર્ષીય મહિલાનો ગઈકાલના રોજ ખાનગી લેબોરેટરીમાં રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો હતો અને મહિલાની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી ન હોવાનું સામે આવ્યું છે. જોકે આ મહિલા છે તે ચૌદ વ્યક્તિઓના સંપર્કમાં આવી હતી, જેના કારણે મહાનગરપાલિકા દ્વારા જે તમામે તમામ જે ચૌદ જેટલા જે વ્યક્તિઓ છે તેમને હોમ ક્વોરન્ટાઇન, હોમ આઇસોલેટ રહેવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ શહેરમાં છેલ્લા બાવીસ ઓક્ટોબરના રોજ કોરોનાનો કેસ નોંધાયો હતો અને આમ બે મહિના બાદ છે તે કોરોનાનો ફરી પાછો છે પગ પેસરો છે તે જોવા મળ્યો છે અને તેને જ લઈને મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હાલ અત્યારે એડવાઇઝરી છે તે પણ છે તે જાહેર કરવામાં આવી છે અને સાથોસાથ જ્યાં હવાની સારી અવરજવર ન હોય અને બંધ સ્થળો હોય ત્યાં લોકોને અવરજવર ના કરવા સૂચના આપવામાં આવી છે. સાથોસાથ જ્યાં ગેધરિંગ મોટા પ્રમાણમાં થતું હોય તેવી જગ્યાએ પણ જવાનું ટાળવું જોઈએ તે સહિતની એડવાઇઝરી છે તે મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવી છે અને સાથોસાથ બહાર નીકળનાર તમામ વ્યક્તિઓએ માસ્ક પહેરવાની સલાહ છે એટલે કે સૂચન છે તે પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ અંકિત, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી હવે નિયમોનું પાલન કરવું પડશે, તંત્ર દ્વારા પણ આ વાત કરવામાં આવી. છોટાઉદેપુરના બોડેલી નજીક આવેલી કેનાલમાં વીસ ફૂટનું ગાબડું પડ્યું છે. ભગવાનપુરા પાસેની કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણીનો વ્યય થયો છે. ગત મોડી રાત્રે ગાબડું પડ્યું, પાણીના પ્રવાહને રોકવા સિંચાઈ વિભાગ કામે લાગ્યું છે. તો બનાસકાંઠાના ધાનેરા નજીક પાણીની લાઇનમાં ભંગાણ થયું છે. સામરવાડા પાસેની શિપની પાઇપલાઇનમાં ભંગાણ થયું. સામરવાડાથી ખિદમત જતી પાણીની લાઇન તૂટી હતી. પાઇપલાઇનમાં ભંગાણના કારણે પાણીનો વ્યય થયો છે. હજારો લીટર પાણી રોડ રસ્તા પર વહી ગયું છે. તો કરજણમાં કપાસ પકવતા ખેડૂતો માટે ધારાસભ્ય અક્ષય પટેલ મેદાને આવ્યા. કપાસની ખરીદી કરવા મુદ્દે ધારાસભ્ય અક્ષય પટેલનો કૃષિ મંત્રીને પત્ર. કરજણ શિનોર તાલુકામાં ચાલુ વર્ષે મોટી માત્રામાં કપાસના પાકનું વાવેતર કરાયું છે, ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની, એટલે વહેલી તકે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવા અંગે પણ રજૂઆત કરાઈ છે. તો સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ડભોલી ચાર રસ્તા પર આવેલી દુકાનમાં તોડફોડ કરવામાં આવી. કરિયાણાની દુકાને આવી ગાળાગાળી કરવામાં આવી હતી. દુકાનદાર સહિત પરિવાર પર હુમલો પણ કરવામાં આવ્યો. તોડફોડના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીના આધારે સિંગણપોર પોલીસે તપાસ હાથ ધરી છે.
તો સામાજિક તત્વો બેફામ બન્યા છે. સાથે સાથે સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે દુકાનની તોડફોડ કરવામાં આવી. એટલું જ નહીં, જે પરિવારજનો હતા તેમની સાથે પણ મારપીટ કરવામાં આવી હતી. તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.